અંગદાન મહાદાનના સૂત્રને સાર્થક કરતા સુરત શહેરે ફરીવાર અંગદાન કરીને માનવતાની અનેરી મહેક પ્રસરાવી છે. શહેરની નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોના સફળ પ્રયાસોના પરિણામે અંગદાનમાં વધારો થયો છે. સિવિલ ખાતેથી બ્રેન્ડેડ સ્વજનના લીવર, બે કિડની અને બે હાથોનું અંગદાન કરીને સુરતના પાટીલ પરિવારે માનવતાની અનોખી મિસાલ પૂરી પાડી છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારના ભક્તિનગર સોસાયટીમાં રહેતા ભાસ્કર પાટીલ મજૂરી કામ કરીને જીવન વ્યતીત કરતા હતા. ગત બીજી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ તેઓ નિત્યક્રમ મુજબ પાંડેસરા કડિયા નાકા પર કામ માટે જવા નીકળ્યા ત્યારે બેભાન થઈ જતા અચાનક તત્કાલ તેમને સોસિયો સર્કલની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ત્યાંથી તેમને વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. સીટી સ્કેન રિપોર્ટ કરાતા મગજના હેમરેજ થયાનું માલુમ પડ્યું હતું. સઘન સારવાર છતાં ગંભીર હેમરેજના તેમના સ્વસ્થ થઈ શકે તેમ ન હતા. જેથી આઠમી ફેબ્રુઆરીના રોજ સિવિલના ન્યુરોફિઝિશિયન ડોક્ટર પરેશ જાંજબેરા તથા ડોક્ટર કેયુર પ્રજાપતિએ તેમને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. તેમના પરિવારમાં તેમના ભાણેજ સિવાય કોઈ ન હોવાથી ડોક્ટર નિલેશ કાછડિયા સહિતના તબીબી અધિકારીઓએ સિવિલના આરએમઓ ડોક્ટર કેતન નાયક, ઓટો ઓર્ગન ડોનેશનની ટીમ અને તબીબોએ ભાણેજને અંગદાન અંગેની જાણકારી આપી. તેમણે સંમતિ આપતા સોટો અને નોટોની ગાઈડલાઈન મુજબ અંગદાનની પ્રક્રિયા કરાઈ હતી અને તારીખ નવમી ફેબ્રુઆરીની બ્રેન્ડેડ ભાસ્કર પાટીલના બંને હાથોનું મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં દાન કરવામાં આવ્યું હતું. એર એમ્બ્યુલન્સ દ્વારા સુરત એરપોર્ટથી મુંબઈ પહોંચાડવામાં આવ્યા હતા. જે લીવર અને બે કિડની અમદાવાદની આઈકેડીઆરસી Institute of Kidney Diseases and Research સેન્ટરમાં ટ્રાન્સપ્લાન્ટ માટે મોકલવામાં આવ્યા હતા. અંગદાનના સેવા કાર્યમાં સુરત પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોર તૈયાર કરવામાં આવ્યો હતો. ડોક્ટર નિલેશ કાછડિયા તબીબી ટીમ દ્વારા બંને હાથને પ્રોક્યોર કર્યા હતા. અંગદાનને પાર પાડવામાં Surat civil superintendent doctor Ganesh Gobekar, R M O doctor Ketan Nayak, સોટો team, તબીબી અધિકારીઓ, નર્સિંગ સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફ તેમજ સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.